નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમાંતરે મળતા રહે છે મિત્રો. એ શ્રેણીના 95મા એપિસોડમાં મિત્રો આજે આપની સાથે આ વિશેષ જાણકારી આપવાનો એક ઉપક્રમ, બહુ આનંદજનક સમાચાર આપણા માટે છે અને એ જે સમાચાર છે એ એવા છે કે આપણું ઓક્ટોબર માસનું પેન્શન જે 1 નવેમ્બરના રોજ જમા થવાનું હોય, પરંતુ ગુજરાત સરકારશ્રીએ આપણા માટે એક રાહતરૂપ એવી એક જાહેરાત કરેલી છે કે આપણું આ ઓક્ટોબર માસનું પેન્શન 1 નવેમ્બરને બદલે ઘણું બધું વહેલું, દીપોત્સવી તહેવારો ધ્યાને લઈ અને આપણે આ તહેવારો આનંદથી મનાવી શકીએ એ હેતુથી ગુજરાત સરકારશ્રીના નાણાં વિભાગની ઝેડ શાખા, ઝ શાખાના તારીખ 10/10/2025ના ઠરાવથી કરવામાં આવેલી જોગવાઈ અનુસાર આપણા માટે, એટલે કે સરકારના પેન્શનરો માટે માંહે ઓક્ટોબર 2025ના માસનું પેન્શન અને પગાર ભથ્થા પણ, તો કર્મચારી અને પેન્શનરો બંને માટે આ વ્યવસ્થા સરકારશ્રીએ કરેલી છે. એ મુજબ આગામી તારીખ 14, 15 અને 16 આમ 3 દિવસ દરમિયાન પગાર અને પેન્શન બધું એ કર્મચારી પેન્શનરોના ખાતામાં જમા કરાવી દેવું, એટલે કે લગભગ 15 દિવસ જેટલું વહેલું આપણને ચાલુ માસનું પેન્શન મળી જશે. મોટે ભાગે 14મી તારીખે, 14મી ઓક્ટોબરના રોજ જ જમા થઈ જશે, પરંતુ અમુક કિસ્સામાં એવું બને કે દરેક જિલ્લા તિજોરી અધિકારી દ્વારા પેન્શનરોના પોતાના જિલ્લાના જે કંઈ પેન્શનરો છે એમનું પેન્શન જમા કરાવવા માટેની ઓનલાઈન પદ્ધતિથી, ઈ પેમેન્ટ પદ્ધતિથી જે કાર્યવાહી કરવામાં આવે છે અને બેન્કો દ્વારા એ અંગેનું એ કાર્યવાહી અનુસાર તમારા ખાતામાં પેન્શનની રકમ જમા થાય છે. એમાં મોટે ભાગે તો પહેલા દિવસે 14મી ઓક્ટોબરના રોજ, એટલે કે મંગળવાર અથવા બુધવાર અથવા ગુરુવાર, ત્રણમાંથી કોઈ પણ એક દિવસ દરમિયાન મોટે ભાગે 14મી ઓક્ટોબરના રોજ જ આપણું ઓક્ટોબર માસનું પેન્શન જમા થઈ જશે. એ આપણે એક સરકારશ્રીના આ એક આવકારદાયક નિર્ણયને આવકારીએ પણ ખરા અને વધાવીએ પણ ખરા. સાથે સાથે હવે આપણે જાણકારી એ મેળવવી છે કે આજે ઓક્ટોબર માસનું પેન્શન છે એ રકમ કેટલી જમા થશે, કારણ કે આ માસનું પેન્શન એવું છે કે જેમાં સરકારશ્રીએ અગાઉના તેમના તારીખ 7મી ઓક્ટોબર 2025ના ઠરાવથી કરેલ જોગવાઈ અનુસાર પેન્શન ઉપર મળવાપાત્ર મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરેલો હતો, જે આપણે 94મા એપિસોડમાં બરાબર વિગતવાર માહિતી મેળવેલી હતી. એ અનુસાર એક તો આપણું જે માસિક પેન્શન છે એમાં પણ હવે 3%નો વધારો થશે અને સાથે સાથે ગુજરાત સરકારશ્રીએ તેમના 7મી ઓક્ટોબર 25ના ઠરાવમાં કરવામાં આવેલી જોગવાઈ અનુસાર આજે આપણી મોંઘવારી ભથ્થાનો જે લેણો હપ્તો હતો એ અગાઉના 3 માસ એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, આ 3 માસનો તફાવતની રકમ પણ એક હપ્તામાં સરકારશ્રીએ ચૂકવવા માટેની જાહેરાત કરેલી હતી. ત્યારે મેં રજૂઆત કરેલી હતી કે આ એક હપ્તાની ચૂકવણી ક્યારે અંગેની સ્પષ્ટતા નથી, પરંતુ હવે આજે ઓક્ટોબર માસનું પેન્શન જે વહેલું જમા થવાનું છે એની સાથે માસિક પેન્શન સાથે જ આપણા બધાય પેન્શનર મિત્રોના બેંક ખાતામાં ઓક્ટોબર માસનું પેન્શન અને સાથે સાથે 3 માસનો જે ચડત મોંઘવારી ભથ્થું, જેને આપણે મોંઘવારી રાહત અથવા તો કામચલાઉ વધારો, હંગામી વધારો એવા નામથી એને ઓળખીએ છીએ, એને આપણે સાદા સીધા અર્થમાં મોંઘવારી ભથ્થું એવું ઓળખીએ છીએ. આ 3 માસનો તફાવત પણ આપણા આ ચાલુ માસના પેન્શન સાથે થશે. એટલે મિત્રો, ખાસ તમારી આ પેન્શનની ગણતરી તમે હવે સૌ લગભગ જેટલા મોટાભાગના પેન્શનરો છે એ બધાએ હવે પોતાના મૂળ પેન્શનથી પરિચિત છે, એટલે પોતાના મૂળ પેન્શનમાં 58% મુજબ મોંઘવારી ગણો, મૂળ પેન્શન ઉપર 58% મોંઘવારી અને એમાં રૂપિયા 1000 જો તમે પેન્શન સાથે તબીબી ભથ્થું મેળવવાનો વિકલ્પ આપેલો હોય તો 1000 રૂપિયા તબીબી ભથ્થું. આ ત્રણે ત્રણ રકમનો જે સરવાળો થાય એ અગાઉના 1 ઓક્ટોબર 2025ના રોજ જમા થયેલ પેન્શન કરતાં આ રકમ વધારે એટલા માટે હશે, કારણ કે સપ્ટેમ્બર માસનું પેન્શન જે તમારે 1 ઓક્ટોબરના રોજ જમા થયેલું હતું એમાં મૂળ પેન્શન ઉપર મોંઘવારી ભથ્થું જે 55% મુજબ હતું એને બદલે હવે આ માસમાં એટલે કે ઓક્ટોબર માસનું પેન્શન જે જમા થવાનું છે એમાં હવે મોંઘવારી ભથ્થું 58%, મૂળ પેન્શનના 58% મુજબ મોંઘવારી ભથ્થું ગણવું છે. અને આ રીતે જે કુલ રકમ આવે એમાંથી જો આપના માસિક પેન્શનમાંથી કોમ્યુટેશન એટલે કે મૂડીકૃત રૂપાંતરનો માસિક હપ્તો જો વસૂલાત થતો હોય તો એ રકમ બાદ કરો એટલે ચાલુ માસનું ચોખ્ખું પેન્શન આવશે. આ માસિક પેન્શનની રકમ છે, પરંતુ એની સાથે મેં અગાઉ રજૂઆત કરી તે મુજબ આપણો જે મોંઘવારી ભથ્થાનો 3 માસનો લેણો જે તફાવતની રકમ હતી એ પણ આ ચાલુ માસના પેન્શન સાથે થશે, એટલે એની ગણતરી આ રીતે કરવી છે. તમારા મૂળ પેન્શનના 3% જે થાય તેને ગુણ્યા 3 કરો એટલે આ રકમ આવશે. એ મોંઘવારી ભથ્થા તફાવતની રકમ પણ ચાલુ માસના પેન્શન સાથે થશે, એટલે જે ઉપરની રકમ આવેલી છે મૂળ પેન્શન વત્તા 58% મોંઘવારી ભથ્થું વત્તા 1000 મેડિકલ એલાઉન્સ, આ ત્રણે ત્રણનો સરવાળો, એમાંથી જો કોમ્યુટેશનની રકમ બાદ થતી કપાત થતી હોય તો બાદ કરો, એમાં વધારાના આ રીતે 3% મુજબ મૂળ પેન્શનના 3% મુજબ 3 માસનો તફાવત ઉમેરો. જો આ રકમ તમારી જે મૂળ પેન્શન છે એના 9% રકમ કરો તો પણ આ તફાવતની રકમ મળી જશે. આ બધી રકમનો સરવાળો તમારું આગામી 14મી ઓક્ટોબર, 15મી ઓક્ટોબર અથવા 16મી ઓક્ટોબર, આ 3 દિવસ દિવસમાંથી કોઈ પણ એક દિવસે, મોટે ભાગે 14મી ઓક્ટોબરના રોજ તમારું પેન્શન જમા થઈ જશે. જો આ અંગેના મેસેજ તમને ન મળે તો મિત્રો, ખાસ તમને વિનંતી કે આ અંગે તિજોરી કચેરી ખાતે અથવા તો બેંક ખાતે બહુ રૂબરૂ દોડાદોડી કરવાની જરૂર નથી. આ 3 દિવસ દરમિયાન પેન્શન જમા થઈ જ જશે. કારણ કે બરાબર મિત્રો સમજી લેજો, તમારું પેન્શન જો 1લી ઓક્ટોબરના રોજ જમા થયેલું હશે, એટલે કે સપ્ટેમ્બર માસનું પેન્શન જો તમારું ચાલુ હશે તો ઓક્ટોબર માસનું પેન્શન જમા થશે જ. તિજોરી અધિકારી દ્વારા કોઈ પણ કારણોસર તમારું આ પેન્શન અટકાવવામાં નહીં જ આવે, એટલે એટલી ખાસ ખાતરી રાખો મિત્રો. ઘણા લોકોને એક દિવસ પેન્શન જમા ન થાય તો એવું તરત જ અહીંયા કાં તો મને પૃચ્છા કરે છે અથવા બેંકમાં દોડી જાય અથવા તો ટ્રેઝરી ઓફિસમાં જઈને કે કેમ મારું પેન્શન. જો મિત્રો ગયા વખતનું પેન્શન તમારું, એટલે કે સપ્ટેમ્બર માસનું પેન્શન 1લી ઓક્ટોબરના રોજ જમા થયેલું હશે તો ઓક્ટોબર માસનું પેન્શન જમા થશે જ. કોઈ ટેકનિકલ જે વ્યવસ્થા છે એમાં કદાચ 14મી તારીખને બદલે 15મી તારીખ અથવા 16મી તારીખે થાય, મોટાભાગે 14મી ઓક્ટોબરના રોજ જમા થઈ જશે. પરંતુ તમને જો તમારા મોબાઈલ ઉપર જે ટેક્સ્ટ મેસેજ આવે છે, આ ટેક્સ્ટ મેસેજ ન મળે મિત્રો તો એનો અર્થ એવો નથી કે તમારું પેન્શન જમા થયેલું નથી. આ અંગે પૂરતી કાળજી રાખવી. ટેક્સ્ટ મેસેજ આપવાની જે વ્યવસ્થા છે એમાં ગુજરાત સરકારશ્રીનો નાણાં વિભાગ અથવા તિજોરી અધિકારી એના માટે એનો કોઈ રોલ નથી. તમને જે માસિક પેન્શન જમા થવાના મેસેજ આવે છે એ તમારી અને તમારી બેંક વચ્ચેનો એક વ્યવસ્થાનો એક ભાગ છે કે જે તમને ટેક્સ્ટ મેસેજ દ્વારા માહિતી આપે છે. જો આ મેસેજ તમને દર મહિને મળતા હોય તો મળશે જ, ક્યારેક કદાચ આ મેસેજ મળવામાં મોડાવેલું થાય, પરંતુ એકેય વખત જો આ મેસેજ તમને ન મળતા હોય તો તમારે તમારી બેંકનો સંપર્ક સાધવાનો છે, નહીં કે તિજોરી અધિકારીનો. કારણ કે તિજોરી અધિકારી તમને માસિક પેન્શનની જાણ કરવા માટેની જે ટેક્સ્ટ મેસેજની વ્યવસ્થાથી તિજોરી અધિકારી હાલ પૂરતી આવી વ્યવસ્થા એ કરતા નથી. તમારી બેંક તમને મેસેજ આપે છે, બેંકના કોઈ પણ વ્યવહારો અંગેના મેસેજ આવે છે એવો જ મેસેજ આ બેંક તરફથી મળે છે મિત્રો. તો આ અંગે ખાસ કાળજી રાખવી. આ 3 દિવસ દરમિયાન મોટે ભાગે 14મી ઓક્ટોબરના રોજ તમારું પેન્શન અને તફાવતની રકમ પણ જમા થઈ જશે. અને આપણે ઉદાહરણની મદદથી પણ આ રીતે સમજવું છે. આપણે દરેક વખતે ઉદાહરણ આ રીતે સમજીએ છીએ કે જો તમારું માસિક મૂળ પેન્શન જે સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શન છે એને આપણે ઉદાહરણ તરીકે એવું ગણીએ છીએ, 9,000 મૂળ પેન્શન છે તો અત્યાર સુધી 55% મુજબ મોંઘવારી ભથ્થાને કારણે 4,950 તમારા મોંઘવારી ભથ્થું આવતું હતું અને 1,000 મેડિકલ એલાઉન્સ, એવી રીતે 14,950 થતા હતા અત્યાર સુધી.
હવે ઓક્ટોબર માસનું પેન્શન જે 55%ને બદલે 58% મુજબ મોંઘવારી ગણવાની થાય છે, તો 9,000 ઉપર 58% 5,220 અને 1,000 મેડિકલ અલાઉન્સ, એવી રીતે કુલ 15,220 તમારું એક માસનું પેન્શન થશે. આ 15,220 જે હવે 58% મુજબ મોંઘવારી પ્રમાણેનું ગણી અને એમાં 3 માસનો મોંઘવારી ભથ્થાનો તફાવત, જે 9,000 મૂળ પેન્શન હોય તો એના 3% આપણને ખબર છે કે 270 રૂપિયા એક માસના થાય. એવી રીતે એના 3 માસના ગણીએ તો 270 ગુણ્યા 3 810 રૂપિયા થાય. એટલે હવે તમારા ઓક્ટોબર માસનું જે નવું પેન્શન જે થયું 58% મુજબ એ 15,220 વત્તા 810 રૂપિયા મોંઘવારી ભથ્થાનો 3 માસનો તફાવત, એમ બધી કુલ રકમનો સરવાળો તમારો 16,030 એટલી રકમ તમારું ઓક્ટોબર માસનું પેન્શન સાથે તફાવતની રકમ સાથેની રકમ હશે. દર માસે માસિક પેન્શન હવે તમારું 58% મુજબ થશે. આ ખાસ કાળજી રાખવી. ઘણા પેન્શનર મિત્રો આ મહિને જે રકમ વધારે મળે છે પછી તરત જ બીજા માસે એવી પૃચ્છા કરે છે અથવા તો એ અંગેની જાણકારી મેળવે છે કે ભાઈ ગયા વખતે તો વધારે હતું. ગયા વખતે વધારે એટલા માટે હોય કે આ વખતે આપણે 3 માસનો મોંઘવારી ભથ્થાનો તફાવત પણ ચૂકવેલો છે. એટલે હવે જે નવેમ્બર માસનું પેન્શન જે 1 ડિસેમ્બરના રોજ જમા થશે આટલું નહીં હોય, એનાથી ઓછું. સ્વાભાવિક છે કે એમાં આ માસના પેન્શનમાં 3 માસનો મોંઘવારી ભથ્થાનો તફાવતની રકમ પણ જમા કરવામાં આવેલી છે. આ ખાસ કાળજી. હવે ઘણા બધા પેન્શનર મિત્રો, મને ઘણા બધા લોકોના પ્રતિભાવ આ રીતે મળે છે કે અમે આ રીતે હવે માસિક ગણતરી આ રીતે કરીને અમે અમારી રીતે આ અંગે અમને એક સંતોષ છે કે અમારું મૂળ આ પેન્શન દર માસે જમા થાય છે, એ આ પ્રકારનું છે, એની જાણકારી તમને આ રીતે મળે છે. મને પણ આનંદ છે, તમે પોતે પણ આ રીતે સંતુષ્ટ હશો કે હવે આપણી આ ગણતરી આપણે ઘેર બેઠા સહજતાથી કરી શકીએ છીએ. મિત્રો, તો આજના દિવસ પૂરતી આટલી ચર્ચા રાખીએ. જે આપણું આ માસિક પેન્શન જે વહેલું જમા થવાનું છે એ અંગેની માહિતી તમારી સુધી પહોંચાડી. હવે પછીથી જ્યારે મળવાનું થશે ત્યારે દીપોત્સવી તહેવારોના સંદર્ભમાં કંઈ પણ જો તમારી સાથે વાત કરવાની હશે તો મળીશું. એ પહેલાં આપના આ દીપોત્સવી તહેવારો, આ ઓક્ટોબર માસનું પેન્શન જે તમારી પાસે તમારા બેંક ખાતામાં વહેલું જમા થઈ જવાનું છે, એને કારણે આપના તહેવારો ખૂબ આનંદ ઉલ્લાસથી ઉજવો અને પરિવારજનો સાથે ખૂબ આનંદથી તમારા આ જે કંઈ તહેવારો છે એ પસાર કરો એવી શુભેચ્છા. આપની પાસેથી રજા લેતા પહેલાં આપનો માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા કચેરી, રાજકોટ.
2021ના ઓક્ટોબર માસમાં હું નિવૃત્ત થયેલો છું. ત્યારબાદ મેં આપના પ્રતિભાવો અને આપની સાથેનું એક તાદાત્મ્ય જાળવવાના હેતુથી આ યુટ્યુબના માધ્યમથી આપની સાથે મળવાનો એક ઉપક્રમ શરૂ કરેલો છે. એ લગભગ આજથી 4 વર્ષ પહેલાં, 3.5 વર્ષ પહેલાં 95માં એપિસોડમાં આજે આપને મળેલો છું. ફરીથી પાછા પણ આપના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્નો હોય તો મારા મોબાઈલ નંબર 98244 88667, આ નંબર ઉપર 9824488667 ઉપર આપ આપને યોગ્ય લાગે તે સમયે મારી સાથે સંપર્ક સાધી શકો છો મિત્રો. તો રજા લઉં એ પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ માટે લાખ લાખ શુભેચ્છા. આગામી દીપોત્સવીના પર્વના સંદર્ભમાં પણ શુભેચ્છા સહ આપના ચરણોમાં વંદન સાથે વિરમું. અસ્તુ.